D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વોર્ડ નંબર બાર, ચાર અને છ વિસ્તારની સોસાયટીના રહીશોએ રેલી યોજી કોર્પોરેશન ઓફિસે આવી પહોંચી પૂર સંબંધિત સમસ્યાઓની રજૂઆત કરી હતી. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર બાર, ચાર અને છ વિસ્તારની સોસાયટી સહિત અન્ય સોસાયટીઓમાં પૂર સંબંધિત સમસ્યા તેમજ અન્ય સુવિધાને લઈને સોસાયટીના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી આ સોસાયટીના રહીશોએ સામૂહિક રીતે અગાઉ પણ તેમની સમસ્યાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી. તેમ છતાં પણ આજ દિન સુધી તેનો કોઈ યોગ્ય નિકાલ ન આવતા તેમજ તાજેતરમાં આવેલા પૂરને કારણે મુશ્કેલીમાં મુકાઈ ગયેલા રહીશોએ આજે મહારેલીનું આયોજન કર્યું હતું. જે આ રેલી બપોરના અઢી વાગે કીર્તિ સ્તંભથી શાંતિપૂર્ણ નીકળી ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા થઈ ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ ખાતે પહોંચી હતી. ત્યારબાદ રહીશોએ તેમની સોસાયટીમાં ઘણા સમયથી ચાલી આવતી સમસ્યાને લઈને રજૂઆત કરી હતી.
ગુડ આફ્ટરનૂન સર. પણ હોસ્પિટલમાં કહી દેવું પડ્યું કે અમે નહીં આવી શકીએ, તો ત્યાંથી પણ પેશન્ટોને ટ્રેક્ટરમાં કે ગાડામાં શિફ્ટ કરી દેવા પડ્યા. એટલે આવું ઇમરજન્સી દર પાંચ વર્ષે સર ક્રિએટ થાય છે. છેલ્લા બે વર્ષ પહેલા બે
Balaji party plot, Vishwamitri township, Sun City Exotica, Durga Heights, એ જે બધી સોસાયટી છે એના જે મિત્રો છે અહીંયા આવીને એક રજૂઆત કરી ગયા છે. એમની ચાર પાંચ પ્રકારની રજૂઆતો છે. પહેલી રજૂઆત એ છે કે આ વખતે પૂરના પાણી જે સામાન્યતઃ આવતા હતા એના કરતાં વધારે એમના ઘરોમાં પ્રવેશ કર્યો છે. બીજી વસ્તુ છે, એમનું ટીપી એકત્રીસ જે ફાઇનલ નથી થઈ એ ફાઇનલ કરાવવાની છે. ત્રીજી વસ્તુ છે કે એમની જે રસ્તાનો એપ્રોચ છે એ એમનો સુધારવાનો છે. અને ચોથી વસ્તુ, અત્યારે જે હંગામી પાણી ટેમ્પરરી ભરાયેલું છે પાંચ છ દિવસથી, એ એમનો નિકાલનો પ્રશ્ન છે. એવા ચાર મને બ્રોડ પ્રશ્ન એમના દેખાય છે. સૌથી પહેલાં હું વાત કરીશ કે આ જે પાણી ભરાયું આ વખતે, જે ખૂબ વિપુલ માત્રામાં પાણી આવ્યું, આપણે એલર્ટ પણ આપેલા હતા, બધી જગ્યાએ વિડીયો પણ વાયરલ કરેલા હતા અને ખૂબ વિપુલ માત્રામાં પાણી આવ્યું ને એના કારણે એમને ત્યાં સોસાયટીમાં વધારે પાણીનું સ્તર આવ્યું, એ વાત સાચી છે. જેટલું ટેકનિકલી ફિઝિબલ બન્યું, આર્મીએ અને બીજી ટીમે જઈને ત્યાં એપ્રોચ કર્યો હતો અને એમને જે પણ સુવિધા આપવાની હતી એ આપી હતી. તેના વિડીયો મારી જોડે પણ છે. સાથોસાથ અત્યારે જે આ પાણીના સ્તર ઉતર્યા, પણ અત્યારે પણ એમને ત્યાં થોડુંક પાણી ભરાયેલું છે, એક ફૂટ ક્યાંક દોઢ ફૂટ સુધી, રસ્તાના એપ્રોચ પર બે બે ફૂટ સુધી ભરાયેલું. એ એટલા માટે કે પાછળના ખેતરોનો સતત આવરો એનામાં આવી રહ્યો છે. હવે એના સોલ્યુશનની વાત કરીએ તો સોલ્યુશનમાં અમે એનું ડીપમ્પિંગ જે છે સતત છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલુ છે. અત્યારે આખો સર્વે કરાયો છે કે કેટલા એરિયામાં પાણી છે અને આજુબાજુના ખેતરોમાં, એ આજુબાજુ ખેતરોનું કેટલું પાણી આવી રહ્યું છે, એ પાણી ડીપંપ કરવા માટે કેટલા પંપો જોઈએ, બધા પંપો અમે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, જેટલા લગાવવા પડે એટલા બધા લગાવવા અમે મેં ઓર્ડર કંઈક ગઈકાલથી આપેલા છે. જોડે જોડે કોઈ રોડ તોડી કે કોઈ પાળો તોડીને કોઈ સોલ્યુશન હોય તો હું એમની જોડે અત્યારે ચર્ચા કરવાનો છું ડિટેલમાં. એ ચર્ચા કર્યા પછી જો એવું કોઈ એન્જિનિયરિંગ સોલ્યુશન હોય કે કંઈ તોડીને રોડ તોડી કાઢી શકાય કે કંઈ કોઈનો પાળો નડતો હોય કે ગમે તે વસ્તુ ઓબસ્ટ્રક્ટ કરતી હોય તો એ પણ અત્યારે હાલ પૂરતું ડિઝાસ્ટર એક્ટમાં અમે કરી કરી લઈશું. એટલે આ થયા એમના પ્રશ્નો. એ એમણે કંઈક કીધું છે કે ત્યાં હજી કચરાના ઢગલા છે, એ પણ અમે આજે જ ઉપાડી લઈએ છીએ, એમાં કોઈ ઇશ્યુ નથી. સાથોસાથ એમનો ટીપી એકત્રીસ અને રોડ બનાવવાનો એ લાંબા ગાળાનો પ્રશ્ન છે. એમાં અમે એમની જોડે અમે એમને બેસાડ્યા છે અત્યારે અને એ જોડે ચર્ચા કરી અને જે સ્ટેજ પર હોય એના એનાથી આગળના સ્ટેજ ઉપર કેટલી ઝડપથી જઈ શકાય એની માટેનું એમની જોડે અત્યારે ચર્ચા કરવાનો છું. એટલે આ જે ચાર પાંચ બાબતો છે એની માટેના એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા અને અમારા તરફથી અમે એમની કાર્યવાહી કરી રહ્યા છીએ.
આજે અમે વિશ્વામિત્રી નદીની આસપાસની જે સોસાયટીઓ છે, Sun City Paradise, Vishwamitri Township, Nakshatra, Durga Residency, વીડ્સવુલ, એવા સોળ સોસાયટીના લોકો અહીંયા ભેગા થયેલા છે. છેલ્લા દસ વર્ષમાં ત્રણ વખત પૂર અમારા એરિયામાં આવેલું છે. દરેક વખતે છ છ ફૂટ જેટલું પાણી સોસાયટીઓમાં ને આ વખતે ઘરમાં પણ બબ્બે ફૂટ પાણી ભરાઈ ગયેલા છે. છેલ્લા દસ પંદર વર્ષથી ટીપી થર્ટી વન ત્રણ વાર રિજેક્ટ થઈને ગવર્મેન્ટમાંથી પાછી આવી છે, પણ કોઈ જ એનો ઉકેલ આવતો નથી. અમે કેટલી વખત કમિશનર, ઇવન ગાંધીનગર સુધી મળેલા છે ટીપી માટે, પણ ટીપી પાસ કરવામાં આ લોકોને કોઈ જ ઇન્ટરેસ્ટ હોય એવું લાગતું નથી. અત્યારે અમારી પાસે કોઈ પાક્કો રસ્તો પણ નથી કે અમારી સોસાયટીઓ તરફ જવા માટે કોઈ જાતનું અસેસ નથી. પાછળનો એક રસ્તો છે બાલાજી ફાર્મવાળો, એમાં બબ્બે ફૂટ પાણી હજુ પણ છે અને ચારે બાજુ ગંદકી છે, એનું સાફ સફાઈ હજુ થઈ નથી રહી. કેટલી વાર કોર્પોરેટરોને બધાને રજૂઆત કર્યા પછી હજુ પણ સાફ સફાઈ ધરણ હાથમાં ધર્યું નથી. અમારો એક જ મુદ્દો છે કે અમને રસ્તો આપો, અમને અસેસ આપો, ચોખ્ખું પાણી આપો અને પૂરથી અમને બચાવો. અને જેટલું બને એટલું ટાઈમલાઇનની અંદર ટીપી થર્ટી વન ફાઇનલ થાય એ અમારે કરવું જ પડશે, કારણ કે અમે બધા જ સારા ઘરના લોકો છે, કોઈ બસો પાંચસોની કીટથી માનીએ એવા નથી. એકલી અમારી જ સન સિટી પેરાડાઇઝમાં ત્રણસો ગાડીઓ ટોટલ લોસમાં ગઈ છે, એટલે ત્રીસથી ચાળીસ કરોડનો ખર્ચો એટલે કે એક્સપેન્સ તો અમારી સોસાયટીને જ લોસ થયો છે. અને અમે બધા જ ટેક્સ ભરીએ છીએ, કોર્પોરેશન ટેક્સ સિવાય અમે બધા દસ દસ લાખ ઇન્કમ ટેક્સ પણ ભરીએ છીએ. તો આ રીતે બે ત્રણ દિવસ નર્કમાં રહેવાનું, કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર પાણી છોડી દેવાનું. પહેલાં નોટિસ કીધું કે હવે ત્રણ ચાર કલાક અમે પાણી નહીં છોડીએ, પછી અચાનક છોડી દીધું કે કોઈને બહાર જવાનો પણ ચાન્સ ના મળ્યો. ઘરમાં જે વૃદ્ધ વ્યક્તિઓ હોય, બાળકો હોય, બધા જ ત્રણ દિવસ લાઇટ અને પાણી અને ફૂડ એના વગર રહેલા છે. તો આ રીતે ના ચાલે. અમારે કોઈ સરકાર સામે વિરોધ નથી, પણ અમારો વિરોધ વીએમસી સામે છે અને એમને જેટલી બને એટલી સત્વરે ટીપી થર્ટી વન ફાઇનલ કરવી જ પડશે.